સોર પકડા કા કેમ પકડાઈ ગયા? જો તો કેટલા માર્યા, કઈ જેમ તેમ માર્યા એને સોર ને.
હાથમાં ઓલું લાઈન હતું ઓલું પડતું એને મારતા.
સોરી થઈ ગયા બોલો મેળામાં એટલા જણા હતા. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવના હારું કરે ને ધંધામાં લાભ આપે અને મનની મનોકામના પૂર્ણ કરે એવી શુભેચ્છા આપું છું. તો કેમ છો બધા, મજામાં ને? મજા મજા છે ને? હું પણ મજામાં છું. તો હવાર હવારમાં જો બધું કામ કમ્પ્લીટ કરીને મસ્ત તૈયાર થઈ ગયા છે. અને આ છે ને તિથિનો બીજો દિવસ છે અને આજે અમારા ઘરે મહેમાન પણ આવવાના છે. બધા વિડીયો બનાવી રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે ને તો પ્લીઝ એક લાઈક કરી દેજો, ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો, મીઠી મીઠી કોમેન્ટ કરી દેજો. આજ મહેમાન આવવાના છે એટલે ધમા સકડી બોલાવવાની છે હો આજ, કેમ કે બધા મહેમાન ભેળા થાય ને એટલે એવું જ હોય અમારી ઘેર. મારા બા શું કરતા હશે? ચોકલેટ ખાવ કે? જય માતાજી. આજ તિથિનો કેટલામો દિવસ છે? બીજો દિવસ. તમારે જવાનું છે તિથિમાં? આજ તો મારા બાને જવાનું જ હોય, કેમ કે મારા બા મંડળમાં હોય એટલે જવું પડે. આવતી જ ને મંડળમાં ભેળા થઈ ગયા તોય કાબા કાલે ના મંડળ વાળા બધા ભેળા થઈ ગયા હતા, પછી વાતચીત કરતા અને આજે હવે મારા બાને તો જવું જ પડશે. ને હવે તો મહેમાનની વાત છે. કેમ લાગે બા, આ મહેમાન ક્યાંક આવશે બા? તો મારા બા જો ખીજાય, ઈ કે આવે ને કઈ ખબર ન પડતી. ફેમિલી અમે કઈના વાર જોતા ને કે અમારા ઘરે મહેમાન આવવાના છે, તો ફાઇનલી મહેમાન જો આવી ગયા. જો કેટલા બધા છે. આશુબેન કેમ છો? મજામાં ને? આને લઈ જવાના છે પતિકના મમ્મીને. કેવી તૈયારી કરે આમ જો, ઈ કેવી તૈયારી કરે, એકલા એકલા ખાવા કા? મેં તમને નતો કીધું ઘેર મહેમાન આવે એટલે અમારે ધડબડાટી બોલે એવું છે ને. અહીં જો લાલજીભાઈ, કેમ છે લાલજીભાઈ?
બેઠા.
મેળામાં આવ્યા?
મેળામાં આવ્યા છીએ થોડાક થોડાક.
થોડાક થોડાક. ભાઈ ને બધા એક હારે આવ્યા છે રાનપડાથી. તો ઘણા બધા મહેમાન આવ્યા છે ને હજી ઘણાની વાટ છે, હવે આવે કે ન આવે કેના ખબર, પણ અમે બધા જવાના છીએ મેળામાં. પતુ તું તૈયાર થઈને આવ્યું? તારે તારે આવવાનું છે? હા, કાં જવાનું છે? હે મેળે? હાલો તો જો બધા અમે જઈએ છીએ ખાખી બાપુના મેળે. આજ બીજો દિવસ છે ને તો મહેમાન આવ્યા એટલે જવું પડે. મેં તો ના પાડી હતી, પણ આ આશુબેન છે. આશુબેન આકર જવું તો મારે આવવું નતું ને તમે પરાને લઈ જાઓ.
લઈ જ અમને હું લાવ તેડાવ્યા તમે?
મેળો કરવા.
મેળો કરો તો તમારે આવવું પડે ને અમારે મેળે.
લે એવું થોડું હોય, તમારે એકલા જવાનું હોય, કાયમનો મેળો જવાનું હોય.
હા, કાયમ નો મેળો, કાલનો દિવસે પછી નહીં જાય.
હવે અમારા નણંદબા છે ને પરાણે લઈ જાય છે એટલે જાવ, નકર આજકાલ મારો મૂડ નતું કઈ જવાનું એવું છે ને. સંદીપ તો જો કામે વૈયા ગયા.
તમે ફોન કર્યો અમને મેળો કરવા આવો.
તમારે મેળો કરવો હોય તો એમ મેં કીધું.
હા, એ સાચી વાત છે. તો અમે છે ને અમારા બા ને બધા જઈએ છીએ, મહેમાન આવ્યા છે યાર, એ બધા હવે જાય છે મેળે ખાકી બાપુના ધામમાં. હવે જાય છે મઢીએ ને આમ તો જો કેટલું પબ્લિક. એ પૂજી, આજ કેટલો મોટો મેળો છે કાલ કાલ કરતા કા? હા, બીજો દિવસ છે ને એટલે એવું છે ને. આજ છે ને આશુબેન હમણાં દગો દઈ ગયા છે, આજ એનો વારો છે. ગાડીમાં વહીએ છે ને આગળ એનો વારો લેવાનો છે એની પાસે પોગીને. જોઈજો આગળ પેલાને મને લાવે ને મને મૂકીને વહી ગયા, આજે એનો વારો છે આગળ. તો એ જાય છે મેળામાં. આ ધ્યાન રાખજો ને કે ખોવાઈ જાઓ અહીંયા. હા, કેટલો મેળો છે એમ તો જો જો. તો ફેમિલી મેળો છે ને, પણ પોલીસની સુવિધા બહુ છે જોરદારની, એટલે પોલીસોને ઠેક ઠેકાણા છે, એટલે કઈ વાંધો ન આવે. પણ મેળો છે જ મોટો જબર. ભલે ફેમિલી મેળામાં આવતા પેલા સત્સંગ હાલતો હોય ને તો પેલા અમે ના વહી જાય કાબા સત્સંગમાં ધૂન બોલવા. આમ જો આમ જો જો છે છોકરા. એમાં એમ છે અમારા આશુબેન જડતા નથી. હવે આશુબેન મળે નાકડી એનો વારો છે, એને બોલવું જ ને આજ, કેમ કે એ મને મૂકીને વૈયા ગયા ને એટલે આગળ વારો છે એનો. તમારે બોલવું જ ને હો મારે. હા, તમે મૂકીને વૈયા આવ્યા,
મોકલતા આવી આવે આને બરકવા તો મોકલી છે.
હવે જાવ ને. હવે ગાડીમાં બેસીને કોણ વૈયા આવ્યું?
ચાલો હા.
હા, બોલવું જ ને. હવે જાઓ મેળામાં. ઓય બોલવું ને. હવે આશુબેન હારે છે ને આજ બોલવાનું જ ને. મને મૂકીને ગાડીમાં વહી આવ્યા. બોલો હોના આશુબેન, હું વહી જાવ હવે ઘેર.
નહીં નહીં નહીં, હજી ખરીદી બાકી છે કરવાની.
તો હવે છે ને મેળામાં આવી ગયા છે. કાલ કરતા આજ વધારે મેળો છે હો. ને અહીંયા અમારા પતિકભાઈ હું લીધી તપેલી લે, ચા બનાવવા લીધી. હા, તો નનકી નનકી અમારે જો બે તપેલી લીધી કાબા, ચા બનાવવા લીધી કે. મેળામાં થોડોક ફેરા ને તો હવે મારા બા ને બધા જાય છે ઘરે. પતો ઘેર વહી જવું હવે શ્યાં? આમ જો લાલજીભાઈ ને બધા જાય અને હું ને આશુબેન અહીં રહી છીએ કા. અડધા મહેમાન વહી ગયા ને તો આ બધા રે જો, આ બધા રે, આ બધા મેળા ફરવા. હે હું કાંઈ નહીં, આ રિહાય નહીં.
કઈ નહીં.
હા, આગળ હું બધાને ઠેકડા મરાવું એમ નીકળે.
<laughs> પૂજાબેન રિહાણ આજ.
પપ્પા હોય ને ત્યાં સુધી કાંઈ ન
એમાં એમ છે કે એને રમતમાં જવું છે, લઈ જાય કા. તો હવે છે ને આ બધા કપડા લે છે જો આવા રીતના કા. હું છું હે પગ દુખે?
પગ દુખે.
હવે તાર વારો ને આવ્યો ને. હે કેવી નિમાણી થઈ ગઈ. એને છે ને અમારે સગડોળમાં બેહવું છે એવું છે ને. અમારે આશુબેન ખરીદી કરવી છે. આ બધા ખરીદી કરી લે ને પછી લઈ જાય. એ ખરીદી કરો ને હટે હટ, તમે તો ભવના ભવ કાઢ્યા. કેટલી ખરીદી કરવી આજ? 4-5 મણ કરી નાખો ખરીદી. હે તો આ બધા છે નાઇટ કપડા ને એવું બધું લે છે, તો ફટાફટ અહીંથી ખરીદી કરીને પછી પૂજાબેનને લઈ જઈએ. તમે જો સોર પકડા કા Police.
ફેમિલી આજ મેળામાં સોર પકડાઈ ગયા, સેન અને પેન્ડલ ને એવું કાપી ગયા ને તે હજી Police ને આમ ગાડી જો કેટલા મારે બધાને, પોલીસો બધાને મારે. જો મેળામાં આવે ને તો બહુ ધ્યાન રાખવું પડે. 5 જણાને પકડ્યા, 3 બાયુ ને આદમી, એટલા જણાને પકડ્યા. સેન ને પેન્ડલ બે તોડીને વયા ગયા.
કેદી પકડા
કેમ આગળ જો ને Police નથી ગઈ ગાડી ને જોઈ તે તો
આગળ અહીં જોને ઊભી હતી.
પકડાઈ જાય
કેમ પકડાઈ ગયા? જો તો કેટલા માર્યા, કઈ જેમ તેમ માર્યા એને સોર ને
અહીંયા ઓલા અહીંયા બહાર બેઠા હતા, એને ઓલા એના હાથમાં ઓલો લાઈન હતો આવડો પડતો, એને એને મારતા.
તો કેટલા માર્યા સોર ને.
ભાઈ જાય છે ને.
હા ભાળી જાય જો ને પકડીને લઈને ગયા. કેટલે Police નો ગાડીઓ આવી હોય તો Police છે તે સારું છે. કોકનું સેન ને પેન્ડલ હંધુ કાપી જાય. બોલો સોરી થઈ ગયા બોલો મેળામાં સોરી બહુ થાય. મેળામાં અમે બહુ ધ્યાન રાખવું પડે કા પબ્લિક એટલી છે કા. મેળામાં આવે ને તો તડકો બહુ લાગ્યો તો જો સિકંજી પીએ છે તો આવો બધા તમે સિકંજી પીવા આમ જો બધા. કેમ પૂજાબેન મજા આવે કે મેળામાં?
લાગી, લાગી બહુ બરફ ખાવાની મજા આવી ગઈ આજે.
હે ને મજા આવી ગઈ.
આવો બધા શિકંજી પીવા,
હા આમ મીરુબેન
હવે બધા શિકંજી પીવા.
આવો બધા શિકંજી પીવા.
હા અમે એટલા વેજા વેહે વેહે કા મેળો ફરીને જાય છે ઘરે. આમ તો જો હજી એટલી પબ્લિક હશે કા પૂજાબેન?
ના
લઈ લીધી ખરીદી કરી લીધી તમે? ડિસ્કો કરવાનો તો કરી લીધા? હે નહીં
નહીં
હા હા,
નહીં,
નહીં ખોટું થોડું બોલવાનું હોય કા હોય ઈ જ કહેવાનું હોય ને. એવું છે. હવે જઈ છે અમે ઘરે. ફેમિલી હવે જો મેળેથી વહી આવ્યા ખરીદી કરીને. મેં તો થોડીક એવી કરી, હું તમને આગળ દેખાડી દઉં. બા મજા આવી ગઈ મેળામાં કે
પહેરાવાનું છે કામી.
છોકરાને તેડીને કા? આશુબેન આમ જો કેટલી ખરીદી કરી બા, કેટલી બધી ખરીદી કરી. આમ તો જો બીજી કઈ ગઈ આખી ઠેલી ને ઠેલી ભરી. તો જો એ તો એને હારું ટી શર્ટ ને એવું કપડા જ લીધા જ્યાં હોય નાથી.
હા, યતુનું ટી શર્ટ.
બોલો બધા હાટો કપડા લીધા. મેં આમાંથી નાનું એવું વસ્તુ લીધું, હું આગળ તમને બતાવું હો. ને બા એક વાત તમને કહું, સોર હતા બોલો. હા મેળામાં ના મેળામાંથી Police એક સેન પકડી ગયા લઈ જાય તોડી જાય ને એક પેન્ડલ ગળાનું, એવા સોર હતા બોલો. એક પેન્ડલ ગળાનું હોનાનું ને હોનાનો સેન તોડીને કાપીને જાય ને સોરને પકડી લીધા. કેટલા 5 જણા હતા બા. હા આદમી 2 ને 3 બાયું, એટલા જણા હતા. હું છે હું નીકળું હું નીકળું. વાહ તો આવી રીતના ક્યુટ ક્યુટ મેં છે ને હંસ લીધા બે હામ હામાં કા બે છે.
આ તો ફૂટી જાય એવું છે. મેં કીધું આમાં.
મેં કીધું રમવા લઈ જાય તો કાંઈ નહીં રેવા દે એવું છે. તો જો ખરીદી કરીને વહી આવ્યા, મેળો ફરીને વહી આવ્યા. તો એ કઈ આજ બહુ આટા ન માર્યા. પછી છે ને ઓલા પોલીસો એક ધારી ઘણી બધી આવી ગઈ ને પછી અમને બીક લાગી. હું કહું હવે છે ને ઘેર વયું જાવ. બાજુ જો મારો મારો લીધા.
એવું છે પતુભાઈ નું કામ. સમજો જૂન ઉડાડશે. આ ફૂઈ દીકરાને ઓલા મને વારો લઈ લીધો, મને કોણ માર્યો બોલો. મારે મેળે જવાનું હતું ને તો આવે ને અટાણે જો તો કેવા આવી ગયા છે વેલા હેર 6 વાગ્યામાં.
જય માતાજીને, રામ રામ ફેમિલીને. તો આપણે આજ તો વહેલા આવવું પડે ને, તિથિનો બીજો દિવસ છે.
હા, લઈ જા મેળે.
ને યારે તું તો બે બે દિવસ જઈ આવી, હું નહીં ગયો હજી.
તો તમારા વગર ગઈ ને તમે કોઈ દી રજા લીધી?
આ મહેમાન આવ્યા એટલે હું આવી ગયો. હે
મહેમાન હાટું થઈને આવ્યા, મારા હાટું થઈને નહીં આવ્યા.
તો અહીંયા એમ થાય તું બાર બધા હોય ત્યારે જવા વાળા, તો મારે ના હું મારે તો કામ ગયો.
વાહ, બહુ સારું, કાંઈ વાંધો નહીં. કાં જઈ આવ્યા આવ તો આ લાલજીભાઈ ને બે ઘેર હોય ને એટલે ઈ બે કોઈ દી નેવરા ન હોય ને ઘેરાય ન હોય. કેમ લાગે લાલજીભાઈ? એવું છે એમ ને? આ તમારો જ્યાં તમે ઓહો, અટાણ સુધી તો પગ છૂટા નતા થતા ને હવે પગ છૂટા કરવા ગયા.
પગ છૂટા કરવા.
બહુ છે ને, બહુ સારું કહેવાય.
એ તો અમારી સ્ટાઇલ છે. લાલા દવાખાને લઈ ગયો
હું છું હા શું મહેમાન તને પૂછ.
ને ગડબડ થઈ ગયું. નહીં પૂછતી નહીં, ન પૂછાય.
સંદીપ લાલજીભાઈ દવાખાને લઈને જા.
હા, એટલે જવું પડે. કેમ જવું પડે? મજા ન હોય તો થોડું હાલે કે.
હા, છે. તો મહેમાનને જો દવાખાને બતાવીને વહી આવ્યા સંદીપ. અને બસ હવે આપણે આજનો વિડીયો અહીંયા એન્ડ કરી દઈશું. અહીં સુધી અમારો વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો Vlog તમને ગમ્યો હોય ને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. તો આવતીકાલ મળશે એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય.